ગુજરાતમાં થોડા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. તો છેલ્લા 2 દિવસથી રાજ્યમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યના માથે ચાર સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા આગામી થોડા દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ આગામી દિવસોમાં કેવો રહેશે વરસાદ તેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 4થી 5 સપ્ટેમ્બરમાં બીજું લો પ્રેશર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગો વચ્ચે આકાર પામશે, જેના કારણે 3થી 10 સપ્ટેમ્બરમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આ દરમિયાન દક્ષિણ ગુજરાતના ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા, નસવાડી વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. તો વધુમાં અંબાલાલ પટેલે વરસાદના ત્રીજા રાઉન્ડને લઈને આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી 13મી સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બરે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. તેમજ ભાદરવા માસમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. તો ભાદરવી પૂનમે ઘણા ધાર્મિક સ્થળોએ મેળા ભરાતા હોય છે, ત્યારે ભાદરવી પૂનમ સમયે પણ રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. તેમજ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં વરસાદ આવશે. તો ગુજરાતમાં 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ રહેશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત રાજ્યભરમાં વરસાદ રહેશે. જે બાદ 26થી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ આવશે. આ દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદ અને સમુદ્ર કિનારે પવન ફૂંકાશે, તેમજ અન્ય સ્થળોએ છૂટોછવાયો વરસાદ રહેશે.
સપ્ટેમ્બર માસમાં ભાદરવામાં પણ હજુ હજુ ભારે વરસાદની શક્યતા રહેશે. ભાદરવો ભરપૂર રહેવાની શક્યતા રહેશે. ઓશનિક પેરામીટરો લગભગ સાનુકૂળ ન હોવા છતાં બંગાળ ઉપસાગરની સિસ્ટમો સક્રિય થઈ રહી છે. અરબ સાગરમાં પણ ભેજ સક્રિય થઈ રહ્યો છે. એ સમજાતું નથી કે ઓશનિક પેરામીટરો લગભગ પોષક નથી, છતાં પણ જાણ્યા અજાણ્યા કેટલાક બળોના કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, સક્રિય થશે અને તારીખ 3 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી વરસાદ રહેવાની શક્યતા છે. 4-5 સપ્ટેમ્બરે પણ એક ગુજરાતની નજીકમાં લો પ્રેશર બનશે, જેના કારણે પણ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં 12 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં 8-10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ કેટલા ભાગમાં 4 કે 6 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. સાબરકાંઠાના કેટલા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં 2થી 4 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. રાધનપુર, અને લગભગ ત્યાર પછી દિયોદર અને એ બધા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સુઈગામના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે, પણ કચ્છના ભાગોમાં કેટલાક ભાગોમાં હજુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વરસાદ ગયો નથી. તારીખ 3થી 10માં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ લગભગ બીજી સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. બીજી સિસ્ટમ તારીખ 13થી 22માં સક્રિય થવાની શક્યતા રહેશે. જી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.